શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શ્રી વાસુદેવ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા કહેવાયેલું સંતાન ગોપાલ સ્તોત્ર શતક. સંતાન ગોપાલ શતકનો પાઠ, જે પાઠ કરવાથી સતપુત્રની પ્રાપ્તિ થાય. સમયે સમયે જપ પાઠ આદિ કરવાથી અને પુત્ર લાભ અને ધનલક્ષ્મી પ્રાપ્ત થશે. ઐશ્વર્ય, સન્માન તથા ઉત્તમ સંતાનની પ્રાપ્તિ થશે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું સંતાન ગોપાલ સ્તોત્ર. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. હે કમળ જેવી આંખોવાળા લક્ષ્મીના પતિ વિષ્ણુ, દેવકીના પુત્ર, સંતાન પ્રાપ્તિ માટે ભગવાન શ્રી કૃષ્ણ મધુસૂદન, હું તમને નમન કરું છું. યશોદાની ગોદમાં રમણ કરનારા એવા ગોપાલ નંદના સુત, સંતાન પ્રાપ્તિ માટે એવા વાસુદેવ ભગવાન શ્રી કૃષ્ણને હું નમન કરું છું. મુનિઓ દ્વારા વંદિત દેવકીના સુત અને પુત્રની પ્રાપ્તિ થાય એવા હું દેવકીનંદન ભગવાન શ્રી કૃષ્ણને હું નમન કરું છું. લક્ષ્મીના પતિ વિષ્ણુ એવા બાલ ગોપાલ કૃષ્ણને વંદન કરું છું. યાદવ કુલના શ્રેષ્ઠ સંતાન પ્રાપ્તિ માટે હું ભગવાન શ્રી કૃષ્ણને પ્રણામ કરું છું. પુત્રરૂપી કામનાનું ફળ આપનારા સુંદર આંખોવાળા એવા લક્ષ્મીપતિ વિષ્ણુ, સંતાન પ્રાપ્તિ માટે હું દેવકી નંદન ભગવાન શ્રી કૃષ્ણને હું વંદન કરું છું. લક્ષ્મીના પતિ, કમળ જેવી આંખોવાળા, જેની નાભીમાં કમળ છે એવા વિષ્ણુ ભગવાન, હે સંસારના સ્વામી વાસુદેવ, લક્ષ્મીના પતિ, મને સંતાન આપો. યશોદાની ગોદમાં રમણ કરનારા બાળક, મુનિઓ દ્વારા વંદિત એવા ગોવિંદ શ્રી કૃષ્ણ, હું સંતાન પ્રાપ્તિ માટે કલ્યાણકારી વિષ્ણુને નમન કરું છું. દેવતાઓ સ્વરૂપ ભગવાન શ્રી કૃષ્ણ નિત્ય છે. હે ગોવિંદ, મને પુત્ર આપો એવા જનાર્દન ભગવાન, હું તમને નમન કરું છું. હે ગોવિંદ, તમે ભક્તોને કામનાવાળી ફળ આપનારા, સુખ સ્વરૂપ ભક્તોના રક્ષણ કરનારા કૃષ્ણ, રૂક્ષ્મણી પ્રિય, મને સંતાન આપો. સંપૂર્ણ જાણનારા રૂક્ષ્મણીના સ્વામી, મને સદા પુત્ર આપો. કમળ જેવા આંખોવાળા, હું તમારી શરણમાં છું. હે દેવકીના પુત્ર ગોવિંદ, સંસારના સ્વામી વાસુદેવ, મને શ્રેષ્ઠ સંતાન આપો, હું તમારી શરણમાં છું. સંસાર દ્વારા વંદનીય ભગવાન શ્રી કૃષ્ણ, લક્ષ્મીના સ્વામી, પુરુષોત્તમમાં શ્રેષ્ઠ, મને સંતાન આપો માટે શ્રી કૃષ્ણ ભગવાન, હું તમારી શરણમાં છું.
લક્ષ્મીના પતિ, સુંદર આંખોવાળા, દયાના સાગર, હે કૃષ્ણ, મને ઉત્તમ સંતાન આપો માટે હું તમારી શરણમાં છું. જેની નાભીમાં કમળ છે એવા લક્ષ્મીના પતિ, મુનિઓ દ્વારા વંદિત એવા કૃષ્ણ, મને સંતાન આપો માટે હું તમારી શરણમાં આવ્યો છું. નિમિત્ત કારણ સ્વરૂપ સંતાન આપનારા, જ્ઞાન અને સુખ આપનારા એવા વાસુદેવને હું હંમેશ નમન કરું છું. રાવણના શત્રુ ભગવાન હરિ, સુંદર નેત્રવાળા શ્રીરામ, મને ઉત્તમ સંતાન આપો. હે દેવોમાં શ્રેષ્ઠ, હું તમને નમન કરું છું. હે સ્વામી, સંસારના સ્વામી, પુત્ર પ્રાપ્તિ માટે હું તમને ભજું છું. લક્ષ્મીના સ્વામી વાસુદેવ કૃષ્ણ, મને સંતાન આપો. દુષ્ટોના શત્રુ, લક્ષ્મીના માનનીય, ગોપીઓના વસ્ત્ર હરણ કરનારા હે સંસારના સ્વામી વાસુદેવ કૃષ્ણ, મને શ્રેષ્ઠ સંતાન આપો. હે મુકુંદ ભગવાન, મુનિઓ દ્વારા વંદિત લક્ષ્મીના પતિ વાસુદેવ, અમને પુત્રની પ્રાપ્તિ થાય ભગવાન યદુનંદન એવું કરો. હે મહાપ્રભુ વાસુદેવ માધવ શ્રી કૃષ્ણ, મને પુત્ર આપો. હે કૃષ્ણ રાઘવ વત્સલ નંદનંદન, મને પુત્ર આપો. હે સંસારના સ્વામી, લક્ષ્મીના સ્વામી કૃષ્ણ, મુનિઓ દ્વારા વંદિત મુકુંદ ભગવાન શ્રી કૃષ્ણ, મને સંતાન આપો. હે ભગવાન, તમારા સિવાય કોઈ નથી. આપના શરણમાં હું છું. આપ મને પુત્ર, લક્ષ્મી આદિ આપો. હે યદુનંદન, યશોદાના સ્તનપાન કરનારા, સુંદર આંખોવાળા વિષ્ણુ, પુત્ર પ્રાપ્તિ માટે હું તમને વંદન કરું છું. હે નંદકુમાર, લક્ષ્મીપતિ વાસુદેવ, મને સુંદર અને શ્રેષ્ઠ પુત્ર આપો. હે માધવ, મને સુંદર લક્ષ્મીયુક્ત પુત્ર આપો. લક્ષ્મીપતિ વિષ્ણુ, અમારી દીનતાભરી વાણી હૃદયમાં ધારણ કરો. રમાપતિ વાસુદેવ ગોપાલ ગોવિંદ, સંસારના સ્વામી, અમને સુંદર લક્ષ્મીવાન પુત્ર આપો. હે દેવકીનંદન વિષ્ણુ, મનોકામનારૂપી ફળ મને આપો. હે રઘુનંદન, પુત્રરૂપી ફળ આપીને મને ધન્ય કરો. હે કલ્પવૃક્ષ સમાન મહાપ્રભુ, ભક્ત ચિંતામણી રામ, હું લક્ષ્મીવાન સુંદર પુત્ર પ્રાપ્તિ માટે યાચના કરું છું. હે રઘુનંદન, સુંદર પુત્ર જે પ્રિય અને આત્મીય હો એવો પુત્ર મને તમે આપો. હે માધવ, ભક્તોની મનોકામના પૂર્ણ કરનારા ભગવાન વિષ્ણુ, સંતાન આપનારા ગોપાલ, પુત્ર પ્રાપ્તિ માટે સદૈવ હું તમને વંદન કરું છું.
હે ઓમકારયુક્ત ગોપાલ, લક્ષ્મીયુક્ત યદુનંદન, કલિયુક્ત દેવકીના પુત્ર એવા યદુવંશીઓના સ્વામી, હું તમને નમન કરું છું. હે લક્ષ્મીના સ્વામી મહાપ્રભુ શ્રી કૃષ્ણ, મુકુંદના સ્વામી ગોવિંદ ભગવાન વિષ્ણુ, મને સંતાન આપો. હે સુંદર આંખોવાળા પ્રભુ, કમળ જેવી આંખોવાળા ગોવિંદ, સંપૂર્ણ કામનાઓને પૂર્ણ કરનારા, મને સુંદર સંતાન, શ્રેષ્ઠ સંતાન આપો. હે જગતના સ્વામી, જેની નાભીમાં કમળ સુંદર છે એવા રમાના સ્વામી, લક્ષ્મીના પતિ માધવ, મને સુંદર અને શ્રેષ્ઠ પુત્ર આપો. હે રૂક્ષ્મણીના સ્વામી, નંદના રક્ષક, ધરતીના રક્ષક કૃષ્ણ, મને સુંદર અને શ્રેષ્ઠ પુત્ર આપો. હે ગોપાલ શ્રી કૃષ્ણ, મુકુંદ, માધવ, સુંદર ગોવિંદ, મને લક્ષ્મીવાન પુત્ર આપો. હે લક્ષ્મીના પ્રાણપતિ, યદુકુળના નાયક નંદસુત ભગવાન શ્રી કૃષ્ણ, મને શ્રેષ્ઠ સંતાન આપો. હે લક્ષ્મીપતિ, મને મનોવાંછિત ફળ આપો. જગતના સ્વામી વાસુદેવ કૃષ્ણ, સર્વના ઈશ, હું તમારી સ્તુતિ કરું છું. હે રૂકમણીના પ્રિય, સત્યભામાના પ્રિય, તમે મારા હૃદયને સંભાળો અને ભગવાન કૃષ્ણ, મને શ્રેષ્ઠ સંતાન આપો. હે જગતના સ્વામી, દેવ, ચંદ્ર, સૂર્ય જેવા આંખોવાળા ગોવિંદ, કમળ જેવા નેત્રવાળા માધવ, મને સુંદર ભાગ્યવાન પુત્ર આપો. હે કરુણાના સાગર, કમળ જેવા નેત્રવાળા, જેની નાભીમાં કમળ છે એવા સુપૂજિત દેવકીના પુત્ર કૃષ્ણ, મને શ્રેષ્ઠ સંતાન આપો. હે જગતના સ્વામી વાસુદેવ, દેવકીના પુત્ર, લક્ષ્મીના નાથ, સંપૂર્ણ કામનારૂપી ફળ આપનારા, મને સુંદર પુત્ર આપો. હે લક્ષ્મીના પતિ શ્રી કૃષ્ણ, સુંદર ગંભીર શંકર, વિષ્ણુ, માધવ શ્રી કૃષ્ણ, મને સુંદર પુત્ર આપો. હે જગતના સ્વામી લક્ષ્મીપતિ વાસુદેવ, દેવકીના પ્રિય પુત્ર શ્રી કૃષ્ણ, મને સંતાન આપો. હે ભૂમિના નાથ, દયાના સાગર, સંસારના માલિક, લક્ષ્મીના સ્વામી વાસુદેવ, મને શ્રેષ્ઠ સંતાન આપો. હે સંસારના સંસારના સ્વામી વાસુદેવ, લક્ષ્મીના સ્વામી, કમળ જેવી આંખોવાળા કૃષ્ણ, મને સુંદર સંતાન આપો, હું તમારી શરણમાં છું. હે ચિંતામણી પ્રભુ, શુભ ગુણોવાળા ગોવિંદ કૃષ્ણ, મને સંતાન આપો, હું તમારી શરણમાં આવ્યો છું.
હે રમાના પતિ મહાપ્રભુ, કમળ જેવી આંખોવાળા કૃષ્ણ, મને શ્રેષ્ઠ સંતાન આપો, હું તમારી શરણમાં આવ્યો છું. હે મધુસૂદન કૃષ્ણ, લક્ષ્મીના સ્વામી, કમળપત્ર જેવી આંખોવાળા જનાર્દન, સુંદર પુત્ર પ્રાપ્તિ માટે હું તમને ભજું છું. સુંદર અંગોવાળા, મંદ મંદ હાસ્ય કરનારા, માતાનું કમળ જેવું મોઢું જોઈને અન્ય આંગળીઓ દ્વારા સ્તન મસળતા સ્તનપાન કરે છે. તમારા જેવા કમળ નેત્રવાળા, યશોદાના મોહમાં રમણ કરનારા મુકુંદ જેવા સંતાનની હું માંગુ છું. માટે હે કૃષ્ણ, મને શ્રેષ્ઠ સંતાન આપો, હું તમારી શરણમાં છું. હે જગતના સ્વામી, સંપત્તિરૂપી પુત્ર પ્રાપ્તિ માટે હું તમારું ચિંતન કરું છું. મુનિઓ જેની વંદના કરે એવા આપ મને શીઘ્ર સંતાન આપો. હે પુરુષોમાં શ્રેષ્ઠ લક્ષ્મીના પતિ, સંસારના નાથ વાસુદેવ, દેવેન્દ્ર દ્વારા સપૂજિત ભગવાન કૃષ્ણ, મને સંતાન આપો. હે ભગવાન વિષ્ણુ, યશોદાના પ્રિય, મને પુત્રવાન બનાવો અને મારા માટે શ્રેષ્ઠ સંતાનમાં પુત્ર આપો. હે કૌશલ્યા પ્રિય રામ, વાસુદેવ, જગતના નાથ, દેવકીના પુત્ર ગોવિંદ, મને સુંદર પુત્ર આપો. હે સીતાના પ્રાણપ્રિય રામ, કમળપત્ર જેવી આંખોવાળા ગોવિંદ, વિષ્ણુ, વામન, માધવ, મને સંતાન આપો. હે સુંદર આંખોવાળા કૃષ્ણ, દેવોમાં શ્રેષ્ઠ, સુંદર મુનિઓ દ્વારા વંદિત લક્ષ્મણના ભાઈ શ્રી રામ, મને શ્રેષ્ઠ સંતાન આપો. હે દશરથ પ્રિય સુત રામ, મુચુકુંદને વર આપનારા સુંદર આંખોવાળા સીતા માધવ, મને સંતાન આપો. જેમ તમે પહેલાં વિભીષણને લંકા આપી એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ મને સંતાન આપો. હે સીતા પ્રાણપ્રિય રાઘવેન્દ્ર, મને સંતાન આપો, કેમ કે કમળરૂપી ચરણવાળા હું તમારું નિરંતર ચિંતન કરું છું. સંતાન પ્રાપ્તિરૂપી ફળ આપનારા, મનોકામના પૂર્ણ કરનારા ભગવાન રામ, મને વરદાન આપો. હે લક્ષ્મીના પતિ, કમલાસન બિરાજમાન, સદૈવ વંદિત આપ મને સંતાન આપો. હે દશરથના પુત્ર, લક્ષ્મીના પતિ, લક્ષ્મણના મોટા ભાઈ, સીતાના સ્વામી રાઘવેન્દ્ર રામ, મારા ભાગ્ય પ્રમાણે આપ મને સંતાન આપો. દેવકીના ગર્ભથી ઉત્પન્ન થયેલા યશોદાના પ્રિય, ગાયોના રક્ષણ કરનારા રામકૃષ્ણ માધવ, મને સંતાન આપો. હે ગોવાળિયાનું રક્ષણ કરનારા વામન, વિષ્ણુ, શંકર, કૃષ્ણ, માધવ, ગોવિંદ અને લક્ષ્મીના પતિ, મને સંતાન આપો. હે જગતના સ્વામી વાસુદેવ, ગોવાળિયાના પૂજ્ય ગોવિંદ, વિષ્ણુ, માધવ, શ્રીકૃષ્ણ, મને સંતાન આપો. હે દેવકી નંદન, પુત્ર માટે માર્ગ બતાવો. ભાગ્યના નિધિ, પુત્ર પ્રાપ્તિ માટે મને શીઘ્ર માર્ગ બતાવો.
હે કલ્યાણકારી રાઘવરામ, લક્ષ્મીના પતિ, માર્ગદર્શન આપો, પુત્ર અને વંશ પરિવાર માટે રસ્તો બતાવો. હે વાસુદેવ, મને પ્રિય લાગે એવા સંતાન મને આપો. હે સીતાપતિ રામ, મને સુંદર સંતાન આપો. હે ગોવાળિયાના સ્વામી દેવકીપુત્ર માધવ રામ રાઘવેન્દ્ર, લક્ષ્મીના પતિ, મને સુંદર શ્રેષ્ઠ પુત્ર આપો. હે મધુસૂદન, વંશ વિસ્તાર કરવાવાળો, મને પુત્ર આપો, મને પુત્ર આપો, મને પુત્ર આપો, એટલે હું તમારી શરણમાં છું. આ સંસારમાં હે વિષ્ણુ, મને મનોભીલષિત પુત્ર આપો, પુત્ર આપો, પુત્ર આપો, હું તમારી શરણમાં છું. હે માધવ, જ્યાં સુધી સૂર્ય અને ચંદ્ર રહેશે ત્યાં સુધી મને પુત્ર આપો, પુત્ર આપો, પુત્ર આપો, હું તમારી શરણમાં છું. હે દેવકી પુત્ર કૃષ્ણ, વિદ્યામાન, બુદ્ધિમાન અને શ્રેષ્ઠ, મને પુત્ર આપો. શ્રી કૃષ્ણ ભગવાન, મને સુંદર પુત્ર આપો. હે મધુસૂદન ગોવિંદ, કુમુદ કમળ જેવી આંખોવાળા, પુત્ર પ્રાપ્તિ માટે વિષ્ણુ ભગવાન, હું તમને પ્રણામ કરું છું. હે ભગવાન કૃષ્ણ ગોવિંદ, સંપૂર્ણ ફળ આપનારા ભગવાન વિષ્ણુ, મને પુત્ર આપો, હું તમારા શરણે આવ્યો છું. હે ભગવાન, તમે મારા માલિક છો. રામકૃષ્ણ માધવ આદિ કામનાઓના પ્રદાતા છો. હે પરમાત્મા, આપ મને સંતાન આપો, હું તમારી શરણે આવ્યો છું. હે કમળ જેવી આંખોવાળા લક્ષ્મીના પતિ, મને પુત્ર આપો, મને પુત્ર આપો, હું તમારી શરણે આવ્યો છું. હે કમળ જેવી આંખોવાળા ભગવાન કૃષ્ણ, મને પુત્ર આપો, પુત્ર આપો, હું તમારી શરણમાં આવ્યો છું. શંખ, ચક્ર, ગદા, તલવાર, ધનુષ ધારણ કરનારા હે લક્ષ્મીપતિ, મને પુત્ર આપો, મને પુત્ર આપો, હું તમારી શરણે આવ્યો છું. હે કમળ સમૂહ જેવા નેત્રવાળા લક્ષ્મીના પતિ નારાયણ ભગવાન, મને પુત્ર આપો. હે રાઘવેન્દ્ર, દેવકીના શ્રેષ્ઠ પુત્ર ગોવિંદ, રૂકમણીના સ્વામી નારદ, દેવો દ્વારા સપૂજિત, મને પુત્ર આપો. હે સંસારના સ્વામી વાસુદેવ, દેવકીના પુત્ર, ગોપ બાલકોના સ્વામી ભગવાન, મને સંતાન આપો. હે રૂક્ષ્મણીના સ્વામી, મુનિઓ દ્વારા પૂજિત ગોવિંદ, મને સંતાન આપો, હું તમારી શરણે આવ્યો છું. કમળના મકરંદ રસના ઈચ્છુક મનવાળા એવા ગોપીઓ દ્વારા પૂજિત ભગવાન શ્રી કૃષ્ણ, મને સંતાન આપો, હું તમારી શરણે આવ્યો છું. હે લક્ષ્મીના કમળવંત હૃદયવાળા, કામનાઓના પ્રદાતા ભગવાન કૃષ્ણ, મને ઈચ્છિત સંતાન આપો, હું તમારી શરણે આવ્યો છું. સેવકોના મંગલકારી લક્ષ્મીના પતિ ભગવાન વાસુદેવ, મને સંતાન આપો, હું તમારા શરણે આવ્યો છું. મુનિઓ દ્વારા વંદિત હે મુરારી, કલ્યાણના પ્રદાતા ભગવાન ગોવિંદ, મને સંતાન આપો, હું તમારી શરણે આવ્યો છું. હે પુત્રના પ્રદાતા મુકુંદેશ, રૂક્ષ્મણીના પ્રાણપ્રિય સ્વામી કૃષ્ણ, મને સંતાન આપો, હું તમારા શરણે આવ્યો છું. હે કમળ જેવી આંખોવાળા ગોવિંદ, સંસારના સ્વામી વાસુદેવ કૃષ્ણ, મને સંતાન આપો, હું તમારી શરણે આવ્યો છું. હે દયાના સાગર વાસુદેવ મુકુંદ, મુનિઓ દ્વારા વંદિત ભગવાન શ્રી કૃષ્ણ, મને શ્રેષ્ઠ સંતાન આપો, હું તમારી શરણે આવ્યો છું. હે દેવો દ્વારા પૂજિત પુત્રરૂપી સંપત્તિના પ્રદાતા, સંતાનના પ્રદાતા એવા ભગવાન શ્રી કૃષ્ણને અમે વંદન કરીએ છીએ. હે દયાના સાગર ગોપી વલ્લભ મુરારી શ્રી કૃષ્ણ, મને સંતાન આતો આપો, પુત્ર પ્રાપ્તિ માટે હું તમને નમન કરું છું. હે રૂકમણીના પ્રાણપ્રિય ભગવાન રમેશ, હું તમને વંદન કરું છું. ગોપ બાલકોના નાયક ભગવાન શ્રી કૃષ્ણ, મને શ્રેષ્ઠ સંતાન આપો. કામુક એવા વાસુદેવ, શ્રેષ્ઠ શૈયા પર અને રંગીન શૈયા પર શયન કરનારા પુત્ર પ્રદાતા એવા આપને હું નમન કરું છું. હે સુંદર શૈયા પર બિરાજમાન લક્ષ્મીના પતિ, મંગળના પ્રદાતા માધવ, દીનોના નાથ રાઘવેન્દ્ર, મારે જેવા દાસને સંતાન આપો. હે યશોદાના પુત્ર, અભિલષિત પુત્ર પ્રદાતા એવા કૃષ્ણ ભગવાન, મને સંતાન આપો, હું તમારી શરણે આવ્યો છું. હે અમારા ઈષ્ટદેવ ગોવિંદ, લોકોમાં શ્રેષ્ઠ વાસુદેવ કૃષ્ણ, મને શ્રેષ્ઠ સંતાન આપો, હું તમારી શરણે આવ્યો છું. હે ભગવન, દેવો વડે પૂજિત વાસુદેવ, તમારી કૃપા વડે નીતિવાન, ધનવાન, બળવાન, વિદ્વાન પુત્ર પ્રાપ્ત થાય. શ્રી વાસુદેવ ભગવાન કૃષ્ણ દ્વારા કથિત સંતાન ગોપાલ સ્તોત્ર શતકનો જે પાઠ કરશે તેને સત્પુત્રની પ્રાપ્તિ થશે. જે જે સમયે જપપાઠ આદિ કરશે અને પુત્ર લાભ અને ધનલક્ષ્મી પ્રાપ્ત થશે. ઐશ્વર્ય, રાજ સન્માન પણ પ્રાપ્ત થશે. ઇતિ શ્રી સંતાન ગોપાલ સ્તોત્રમ સમર્પણમ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.